માનવતાને શર્મસાર કરતી કડીમાં કચરાપેટીમાં ડબ્બામાં મૃતદેહ લઈ જવાના મામલે ચીફ ઓફિસરનું નિવેદન આવ્યું હતું, પરંતુ નગરપાલિકાના પ્રમુખનું કહેવું છે કે તે આ મામલે કંઈ જાણતા નથી અને તેમના જવાબો પરથી તેમના પર લાગતા જે રબર સ્ટેમ્પના આરોપો છે તેને વધારે બળ મળી રહ્યું છે. તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. kadi નગરપાલિકા જેના પાસે એક લાંબા સમયથી સબ વાહિની પણ નથી. kadi નગરપાલિકાની કચરાપેટીમાં એક કેનાલમાંથી મળી આવેલા મૃતદેહને સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો અને આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ વિવાદનો મધપૂડો છંછેડાઈ ચૂક્યો હતો. આ મામલે ચીફ ઓફિસરે સ્પષ્ટતા પણ કરવી પડી હતી, પરંતુ આટલા કરોડોની બજેટ હોવા છતાં kadi નગરપાલિકા પાસે સબ વાહિની કેમ નથી તે સવાલો સતત ઊભા થઈ રહ્યા હતા. kadi નગરપાલિકાના ચીફ ઓફિસર છે તેમણે આ મામલે સ્પષ્ટતા કરતું એક નિવેદન આપ્યું હતું, પરંતુ kadi નગરપાલિકાના પ્રમુખ છે અનસુર્યા પટેલ, તેમણે આ મામલે કોઈ પણ પ્રકારનું નિવેદન આપ્યું નહોતું. સૌથી પહેલા આ ચીફ ઓફિસરે જે સ્પષ્ટતા કરી હતી તે સાંભળી લો.
હું ચીફ ઓફિસર kadi નગરપાલિકા. હમણાં રવિવારે જે kadi નગરપાલિકાના વ્હીકલમાં જે મૃતદેહ લઈ જવાનો જેનો વિવાદ થયો ને, તે સંદર્ભે ખુલાસો એવો કરવાનો કે kadi નગરપાલિકા પાસે હાલ કોઈ શબવાહિની છે નહીં. જે શબવાહિની જૂની હતી તે આરટીઓના નિયમ અનુસાર સ્ક્રેપ કરેલ હોય. પોલીસમાંથી, બાવલુ પોલીસ સ્ટેશનમાંથી સતત એની માગણી કરવામાં આવતા અમારા નગરપાલિકાના નીચેના સ્ટાફ દ્વારા એક વ્હીકલ મોકલવામાં આવેલું. હવે શરત ચૂકથી વ્હીકલ એવું કચરાનું વ્હીકલ મોકલવામાં આવ્યું હતું, જે ખરેખર ચલાવી ના લેવાય, પરંતુ શરત ચૂકથી મોકલવામાં આવેલ છે. હવે ભવિષ્યમાં આવી કોઈ બેદરકારી દાખવવામાં ના આવે તેની તકેદારી નગરપાલિકા દ્વારા રાખવામાં આવશે.
આ હતા kadi નગરપાલિકાના ચીફ ઓફિસર સંદીપ પટેલ, જેમણે આ માનવતાને શર્મસાર કરતી ઘટના બાદ નિવેદન આપવું પડ્યું હતું. પરંતુ આ મામલે પ્રમુખનું શું માનવું છે તે જાણવા માટે Navajivan ન્યૂઝે સંપર્ક કર્યો ત્યારે તેમણે જણાવ્યું હતું કે આ મામલે તે કંઈ જાણતા જ નથી અને જો પ્રમુખ તરીકે તે કંઈ જાણતા જ નથી તો પછી તેમને પ્રમુખ કેમ બનાવ્યા હશે તે સવાલો ઊભા થઈ રહ્યા છે. તેમના આ જવાબો પરથી તેમના પર લાગતા જે આરોપ છે કે તે નેતાઓના રબર સ્ટેમ્પ છે તે વાતને વધારે બળ મળી રહ્યું છે. આ પ્રકારના સમાચાર માટે, આ પ્રકારની અંદરની વાતો માટે Navajivan News આપે અવશ્ય જોવી પડશે અને તેના માટે સૌથી પહેલાં આપે બેલ આઇકોન દબાવવું પડશે અને સબસ્ક્રાઇબ કરવું પડશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.